ના, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હમ. સ્વાગત છે તમારો એક ફરી નવા વિડીયોમાં. આજના વાગ્યા 7:30 ને હવે એક્સરસાઇઝ થાય છે અને બાકી મારે હંજવારી કાઢવાનું એવું કામકાજ છે અત્યારમાં. તમારો ફોન. 7:30 વાગી ગયા છે ને મારા સાહેબ હવે ઉઠ્યા છે. એમાંય ટાઈટ પડે છે ને. ઉઠી સા પીને ફાંકી ઘરે છે ને અમારા ક્રિશીભાઈ પાછા હોઈ ગયા અત્યારમાં. સવારમાં બધાને મર ઉઠી જાય. તો સારું, હાલો, હું જાઉં આડા કામ કરવા. તમે જાઓ ગાયના આડા ઉપર. એક કામ તો કરી દો ને. અમારા સાહેબની ઘડિયાળમાં અમારે બે જણાનો ફોટો છે. કેમ દેખાતો નથી સરખો? દેખાય પ્રકાશ. હા, મારી ઘડિયાળ રાઉન્ડ વાળી છે, સાહેબની ઘડિયાળ ચોરસ છે. હાલો મિત્રો, 10 વાગ્યા. સા મામી બનાવી નાખ્યો, પી લીધો. મેં ક્રિસ્ટીને હુરાવી દીધો. મારે હે ને ધોવા હે કપડાં. તો હે ને મારી પાસે તમને ખબર હે, ઘડી ગામડી હોય ને ઘડી કુમડી હોય, મજા જ આવે મને આડા બોલવાની. તો હે ને નુગડા ધોવા જાઉં, નુગડા ધોવા. તો હે ને ધોતી આવું. ગગાના છે અને આજ તો ગગાના જ છે, પપ્પાના મારા નથી. તો હાલો ધોતા આવું. જો મારે રીંગણા ટમેટાનું શાક કરવું હોય ને સુધાર નાખ્યું. આમાં ક્રિસ્તીભાઈ જો અહીં રમે છે. કે ના? હા, મુજબ પપ્પા મૂકીને વયા ગયા. કેમણા વયા ગયા? હા, એમણા ગયા. એના પપ્પાને જોઈને હે હા રાખી, એની યાદ ધ્યાન હોય નહીં બેટા. ક્યાં પપ્પા ક્યાં? એ આવે. નાય ધોઈને તૈયાર થઈ ગયા. તાતા કહી દે પપ્પાને, તાતા કહી દે બેટા, તાતા કહી દે. જો એ ફોન હમું જોઈએ. હાલો આવજો. કેમણા ગયા પપ્પા? ભૂમમાં ગયા. હા, તારે જાવ જાવું તારે? જોઈ રહ્યા, જોઈ રહ્યા, મારા પાસે રહેવું. આવતો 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 માં દીકડો. હાલો જો વાગી ગયા 11:45 થઈ ગયા હે ને લાઇટે લબક સબક થાય છે, બહુ હેરકી નથી, ડેમ સાહેબ એવી. તો મામા પાણી વાળતા હતા, મોટર બંધ કરીને આવતા રહ્યા ને ક્રિસ્ટીને રમાડે. મારે જા બધા કપડાં હુકાઈને લઈ લઉં અને હકેલી લઉં ને પછી રોટલા બનાવવા છે. તો અત્યારે કંઈક પાણીનું ને એવું કામકાજ ચાલે છે. બે થઈ ગયું.
સારું હાલો તો કપડાં બધા લઈ લઉં. આજ તો 3:30 વાગ્યા ને અત્યારે ઉઠી હું ને ચા ગરમ કરું. મામી ને મામા કામ કરે તો બાથરૂમનો ટાંકામાં પાણી ખલાસ થઈ ગયું. ક્રિશીભાઈ ઉઠી ગયા, આપણે ચા પીને લેવા જાઉં, ચા નહીં પીવા દે. તો હાલો હાલો ઠામ કરવા હે મારે, પછી બાયણે જોઈ શું કામકાજ હાલે હે ને. હાલો ચા પીવા.
હાલો જો મામી ને મામા અહીંયા વીણે હે, આ ઓલું ધૂળ ને બીબડીને કોણ ને અલગ અલગ બધું કરે હે ડેડવાન. ક્રિશીભાઈને રમાડે હે ને તથા હું મારું આડવરું થોડુંક કામકાજ છે એ કરી નાખું ને માલ બધા જો મજાના ખાઈએ નાખી દીધું હતી, પોદરા એક કરી નાખ્યા હે અને એવું બધું અત્યારે હાલે છે. તો હાલો આ ભાઈ અહીં થોડીક વાર રમે ને તો હું મારું આડવરું કામ કરતી આવું.
હાલો જો કોક કોક પોદરા હતા આપણે લઈ લીધા, ભોંયને પહેલાં ભરી લીધા. આવી ગયા પછી કૃષિભાઈ ભરવા દે કે ના ભરવા દે. જો અહીં હોતા હે કૃષિભાઈ. ઓય અને પાણી આવ્યું તો આપણે ટાંકામાં હતું નહીં એટલે ઓલી મોટર હલતી કરવી છે. તો અહીંયા જો આ ધોરિયામાં પાણી ગયું હે, મામી અહીં ક્યારો ભરે હે. કાપી નાખ્યો થોર ને મામી? થોર કાપી નાખ્યો કે? એ સારું કર્યું, ઓછો ઓછો થઈ ગયો. આ હે ને વલ્લાને દાયરું કાપવાની જરૂર છે. ઓલો ધોરાને તો ઉપાડીને નાખી ગયો. એને ધોરો હતો એને તો કીધું ને માથે ઉપાડી નાખ્યો નતો ફરી આમ વાવેલો. ના ના એ આવો વાવ્યો હતો ને ધોરો ગુલાબી પાંદડા થાય ને એ હતો. તો અમારે અહીં જીનકોક બગીચો છે એટલે યાર એક પાછળ જો આ જામફળ વાહન દેખાય ને આ હે એ ઝાડવા હે જીનકા કેદી વડા થાય, પણ અહીંયા હે નડી પાવાના થાય બધે. અમને ઘરમાંથી વેરો ના આવે. મસ્ત કર્યા. અત્યારે સુકાઈ જાય તરત કહે પાણી ચડ્યા રાખે ને તો વાંધો ના આવે. આ જુવાર આગલી ને વાહે ઉગીને કેટલો ફેર હે ને એ તો કહું.
વાંધા હવે હેઠો તળી ગયો.
ફુવારાને પાણી પીગું ના હોય ને એટલા. ઓલો એ કરાઈ રહ્યો. રીંગણી અસલ થઈ ગયો.
ત્યાં એને નાખતા તો.
હું કહું કાલ રાખડી રાખી ને તે ખડ સુકાઈ જાય ને.
આ ખોળને વાઢીને કાઢી નાખું કે શું કરું?
વાઢીને ના ત્યાં વાવું ત્યાં કહ્યું તું દેખ આ રાખ દેજે, ક્યાંય ના રાખ્યા. મેં કહ્યું ઓલા એટલા નક ના વાવજી.
આ ગોઈંતરી વાઢી પછી વાવ દે. હું
હવે ત્યાં સુધી ઉભા ત્યાં થાય.
થોડુંક રાખશું, બાકી તો વાઢી નાખશું. પોરે પોરે કામમાં કંઈક નેવરા થાય ને તો થાય. એ થાત કોદારીથી, કોદારીથી ઓલા ખોદીને લીટા કરીને પછી.
શું કર્યું? હે ના કાયડે હું કે ના કાયડે હે આ ગઈ નહીં નહીં કરી લીધું હે હા કેવો તો
ગરમી બહુ છે, હિયારો હે પણ આમાં લાગતું નથી હિયારા જેવું કંઈ.
તડકો નીંદણ.
હાલો, બીજું બધું કામ પતાવી દીધું ને હું બેસી ગઈ. જો મામા લાઈટ આવી ગઈ ને પાણી વાળો વહી ગયો. મામા ભરતા હતા ને હું આમાં હે ને બેબડા ને ગોગડા બધું અબડા અબડા કોણ હે વડા વડા જો ચોખા કરી નાખું ને અલગ અલગ વીણી નાખું એટલે ઢીગલી હે. ક્રિશીભાઈ રમે ત્યાં સુધી સારું હે, નકર કંઈ કરવા દે નહીં. હાલો જો ક્રિશીભાઈ થઈ ગયા ને અમે હેના મીઠાવાળા કાણ કર્યા હતા, ખરાબી કરવા હે તો હેને આને હેકવા હે. ઘણા દિવસે સુકાઈ છે, થોડાક હેકી નાખ્યા હતા, થોડાક બાકી છે, તો હાલ હેકી નાખું, નાસ્તો કરવા થાય. જો કઢાઈ મીઠું નાખી લીધું હોય ને અને મૂકી દે આપણે ગેસ ઉપર. અને આપણે આ બી લઈ લીધા હે, આમ કોઈ ફોતરી ઉખડી જાય પણ આપણે આમાં હેકી લેવાના હે મીઠામાં, મજા આવે ખરા ખરા ખાવાની. તો આપણે આ શું કરવા લીધો ને તમે કોમેન્ટમાં કહીજો. હાલો તાતા ઓલું મને મીઠું ના પાકી દે તો તમે કોમેન્ટ કરી નાખો. આ ઝારો મેં શું કરવા લીધો. તો આપણાના દેશી ગામડાના ખારા બી જોઈ લ્યો, હેતા વડા વડા કોણ તો તમને લાગશે જીનકા કે જો જબરા જબરા હે, મસ્ત હે ને હેકા મીઠા થોડોક વધારે હેકા લે ને તો ભાવે સારા. તો કેવા હે ને તમે કેમ બનાવો ને ખારા બી જરાક કહી દેજો. અમારે તો હાલે બાપા જી હોય ને ગામડાના માણસને આખું વીસીને ખાઈ જાય, ભૂખ એવી લાગે ને એમાં હિયારામાં તો બહુ લાગે. હાલો થઈ ગયા આપણાને ઉતાર લે. તો હું તમને કહેતી હતી ને આ શું કરવા લીધો, આ ઝારો લીધો તો મેં મીઠો સારો, તમને ખબર પડી ગઈ જશે ઝારો જોઈને. જો આપણા મસ્ત મસાલા થઈ ગયા છે. લાઇટ બંધ છે મારે એટલે તમને હેરખું દેખાય ને. બીજી આ બાજુની બંધ છે ને આ બાજુની ચાલુ છે. જો એકદમ મસ્ત મજાના થઈ ગયા. અમારે હાલે ગામડાના માણસને ખોટું ક્યાં દેખાડું, અમારે આમ એમ ટીમ હે, બરાબર ને? ખોટું થોડું બોલે, એવું હોય બધાને ખબર જ હોય. તો હાલે અમારે તો કે માણસને.